સુરતમાં કડોદરા નજીક બ્રેઝા ગાડીએ બુલેટને ત્રણ કિલોમીટર સુધી ઘસડ્યું. બ્રેઝાના ચાલકે બુલેટને અડફેટે લેતા બુલેટ ચાલક રોડ પર પટકાયો હતો. બુલેટના બ્રેઝાના બોનેટ પર ફસાયું હતું. મારવાની બીકના લીધે બ્રેઝાનો ચાલક કાર લઈને ભાગી ગયો હતો. કડોદરા ચાર રસ્તા ક્રોસ કરીને કામરેજ તાલુકાના ઉંભેડ સુધીના બુલેટને ઘસડીને લઈ ગયો હતો. બુલેટ ચાલકને સામાન્ય ઈજા થવા પામી હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થઈ રહ્યો છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.